હા, ગોર હતું. આમ વોર હાથી જઈએ આપણે. તો ગાઈઝ, એક વાર ફિર સે સ્વાગત હે નવા વ્લોગમાં. તો હમણાંથી અમે શાદીમાં આ રોડ જાય નેશનલ, આપણી હોટલ આવી રહી ને હમણાં હેરાઈ શાદીમાં. કેટલા જવાનું આપણે?
કો નહીં જાના, એ લોકો ઘર દેખાય ને એટલે હો.
હા હા મેં લેડા તો લેડા અમે જઈએ શાદીમાં. ચલો, આરામ થકી ચાલ, લપડા દેખાવ જોઈ. ખાવા ખાઈ લીધું. હા, ખાવા ખાઈ લીધું. બોય બેહી ની આવી રહ્યું. બોય બેહીને આડ્યા અહીંયા, ઠીક હે. કેમ કે આપણે કોળો ઓળખતું હતી એટલી. હા, ગોર હતું. આમ વોર હાથી જઈએ આપણે, વોર હાથી જઈએ.
હે ઘેરે ને ભાઈ જતો રે હશે ઘેરે.
હા, ઓમથી ડાયરેક્ટ આપણે.
હા.
હવે ખવાઈ ગયું આપણે, કમ્પ્લીટ થઈ ગયું. અમે જઈએ તો હોટલ કમ્પ્લીટ, ઓલ ડન. લડો, આવી ગયો પાછો રોડ. ઝોન તો હેલી જાય. ભૈયા મોહા ડાયરેક્ટ આવી ગયો ને ડાયરેક્ટ આવીને અમે ખાટલો એ મેલ્યો, ઠીક હે. જસ્ટ આ રોડના પહામાં મેન રોડ હે આ. આ બેઠો અને ઓય ખાટલો મેલ્યો હે. ઓય બેહી રહ્યા અહીંયા બાર, બઢિયા લોકેશન લાગે હે, ઠીક હે. તો અને આ હેલી હોટલ આ દેખાય, ઠીક હે. આમ હું ટાઈમ લેન્સ લગાવું, ઠીક હે. ટાઈમ લેન્સ યાની ફાસ્ટ સ્પીડ. ઓણો ગાડીઓ તમે જોવો કેવી લાગે.
આજનો દાડો કૂદી કૂદીને રમલી દેશીનો, કાલે મારે નોકરી નહીં જાવું.